જય શ્રી કૃષ્ણ મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે બંગડીઓ પહેરે છે. એટલું જ નહીં, શણગારમાં પણ બંગડીઓનું પોતાનું મહત્વ છે. મિત્રો, તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાતા રહો. પરંતુ અમે તમને બંગડીઓ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવીશું જે દરેક મહિલાએ જાણવી જોઈએ. કેટલાક મહત્વપૂર્ણ નિયમો જે તમારે બંગડીઓ પહેરતી વખતે ધ્યાનમાં રાખવા જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે તમે બંગડીઓ ક્યાં રાખવી જોઈએ અને જૂની બંગડીઓનું શું કરવું જોઈએ. તમને બંગડીઓ ખરીદવા અને બંગડીઓ પહેરવા વિશેની તમામ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તમારે બંગડીઓ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા તો અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે બંગડીઓ પહેરો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે તમારો ચહેરો દક્ષિણ તરફ ન હોવો જોઈએ. જો કે તમને બજારમાં અનેક પ્રકારની બંગડીઓ મળશે, પરંતુ જે સૌથી શુદ્ધ કાચની બંગડીઓ માનવામાં આવે છે. પરંતુ ક્યારેક એવું બને છે કે જ્યારે તમે કાચની બંગડીઓ ખરીદો છો ત્યારે તેમાંથી અડધી તૂટી જાય છે, એટલે કે તે બાજુથી તૂટેલી હોય છે. તેથી તમારે હંમેશા આવી બંગડીઓ તપાસીને જ પહેરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો કિનારા પરથી તૂટેલી કાચની બંગડીઓ પહેરે તો પિતા અને ભાઈને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. તેથી હંમેશા બંગડીઓ તપાસો. જો તમને તૂટેલી બંગડી દેખાય તો તમે તેને ફેંકી શકો છો, કારણ કે તે તૂટેલી છે, તમે તેના માટે દોષિત નહીં અનુભવો. પણ જો તમારી બંગડીઓ તૂટેલી નથી, તે જૂની થઈ ગઈ છે, ત્યારે તમારે શું કરવું જોઈએ અમે તમને વિડીયોમાં આગળ જણાવીશું. વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ. આદુ અધૂરું જ્ઞાન ખતરનાક સાબિત થાય છે. બંગડીઓ સાથે જોડાયેલી આગળની વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે તમારે ક્યારે પણ બંને હાથમાં સમાન સંખ્યામાં બંગડીઓ ન પહેરવી જોઈએ. એટલે કે તમે તમારા ડાબા હાથમાં નવ બંગડીઓ પહેરી છે તો તમારા જમણા હાથમાં તમે હંમેશા દસ પહેરશો, એક હાથમાં ઓછી અને એક હાથમાં વધારે. માતાઓ અને બહેનોએ બંગડીઓ પહેરતી વખતે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તેમના વાળ ખુલ્લા ન હોવા જોઈએ. આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ જો તમારા વાળ ટૂંકા હોય તો તમારા માથા પર પલ્લુ લો અને તેને ઢાંકો, પછી જ બંગડી પહેરો. આગળ આપણે સોનાની બંગડીઓ વિશે વાત કરીશું. કોઈ પણ સ્ત્રી આ બંગડી ક્યારે પહેરવી જોઈએ? એક જ હાથમાં સોનાની બંગડીઓ ન પહેરવી જોઈએ. ઘણી વખત એવું જોવા મળે છે કે મહિલાઓ એક હાથમાં સોનાની બંગડીઓ અને બીજા હાથમાં બ્રેસલેટ અથવા ઘડિયાળ પહેરે છે. જ્યારે તમે પણ આ બંગડીઓ ન પહેરો તો સોનાની બંગડીઓ પહેરો તો.
તમારે બંને હાથમાં પહેરવી જ જોઈએ. હવે વાત કરીએ શકપોળા કે બંગડીની, તે લગ્નની નિશાની છે. તેની સાથે એક ખૂબ જ મહત્વપૂર્ણ નિયમ છે જે હું તમને જણાવીશ. તમે જ્યારે પણ સિંદૂર લગાવો ત્યારે હંમેશા ધ્યાન રાખો કે સિંદૂર લગાવતી વખતે તેનો થોડો ભાગ તમારી આંગળી પર રહે છે. તમે તે સિંદૂર આ શકના પોળા અથવા બંગડીમાં લગાવી શકો છો. એવું કહેવાય છે કે તેનાથી પરિણીત યુગલનું આયુષ્ય વધે છે, તેથી આ વાતનું ધ્યાન રાખો. આપણી બધી માતાઓ જેઓ શકના પોળા પહેરે છે તેઓએ આ નિયમનું પાલન કરવું જોઈએ. અને બીજું, પરિણીત યુગલ માટે આ એક શુભ સંકેત છે. જો તમને ઘણી બંગડીઓ પહેરવામાં કોઈ સમસ્યા હોય, જેમને બંગડીઓ પહેરવાની એલર્જી હોય, જો તમે ઘણી બધી બંગડીઓ ન પહેરી શકો તો તમારે શાક પોલા પહેરવી જ જોઈએ. જો તમે ઈચ્છો તો તમે તમારા હાથમાં બે જુલિયા પહેરી શકો અને જો તમે ન પહેરો તો પણ તે અશુભ માનવામાં આવતું નથી. બંગડી વિશેની આ વાત ધ્યાનથી સાંભળો. ધારો કે તમે તમારા હાથમાં ખૂબ જ સુંદર બંગડીઓ પહેરેલી છે અને તમને ક્યાંકથી અશુભ સમાચાર આવે, જેવા કે કોઈ મૃત્યુ પામી હોય, ત્યારે અમારો અર્થ એ છે કે જો કોઈના મૃત્યુના સમાચાર આવે છે તો આવી સ્થિતિમાં તમારે આ બંગડીઓ ફરીથી કોઈ પણ પૂજામાં ક્યારે પહેરવી જોઈએ નહીં, કારણ કે તે અશુદ્ધ થઈ જાય છે. ધારો કે તમે કેટલીક નવી બંગડીઓ પહેરો અને તમે પાર્ટી કે રેસ્ટોરન્ટમાં ગયા છો અને આ બંગડીઓ પહેરીને તમે અમુક નોન વેજીટેરિયન ફૂડ વગેરેનું સેવન કર્યું છે. ઘણા લોકો માંસાહારી ખોરાક લે છે, તેથી જો તમે આ બંગડીઓ પહેરતી વખતે નોનવેજ ફૂડ લીધું હોય તો આ બંગડીઓ ફરીથી કોઈ પણ પૂજામાં ના પહેરવી જોઈએ. સાથે એ પણ જણાવીશું કે મહિલાઓએ પોતાની પાંચ વસ્તુ ક્યારે પણ કોઈને ન આપવી જોઈએ. લાખ બંગડીઓ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે આ બંગડીઓ પહેરીને કોઈ પણ પૂજા કરો છો તો પરિણીત મહિલાઓને હંમેશા પરિણીત થવાનું ફળ મળે છે. પ્રિય મિત્રો, તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં જોવા મળે છે. પરિણીત સ્ત્રીઓ કે કુંવારી છોકરીઓએ ગમે ત્યારે સફેદ કે કાળી બંગડીઓ ભૂલથી પણ ન પહેરવી જોઈએ. તેનાથી આપણને અપરાધની લાગણી થાય છે. પરિણીત મહિલાઓએ ક્યારે કાળી કે સફેદ બંગડીઓ ન પહેરવી જોઈએ. પરિણીત મહિલાઓએ બંગડીઓ માટે હંમેશા પીળો, લાલ, લીલો અને ગુલાબી રંગ પસંદ કરવો જોઈએ. આગળની વાત બંગડીઓ સંબંધિત છે, જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે તમારા હાથની બંગડીઓ ક્યારે કોઈ અન્ય સ્ત્રીને ન આપવી જોઈએ અને ન તો ક્યારે કોઈ અન્યના હાથની બંગડીઓ પહેરવી જોઈએ.
જો તમે આવું કરશો તો તમારા ઘરમાં મુશ્કેલી આવી જશે. સાંજે ગમે ત્યારે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય, એટલે કે પ્રદોષકાળ દરમિયાન કોઈ પણ સ્ત્રીએ બંગડીઓ પહેરવી જોઈએ નહીં. તમે દિવસ દરમિયાન બંગડીઓ પહેરી શકો છો. પરિણીત સ્ત્રીનો હાથ એક ક્ષણ માટે પણ ખુલ્લો ન રાખવો જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેથી જ્યારે પણ તમે બંગડીઓ બદલો ત્યારે તમારે તમારા હાથની આસપાસ દુપટ્ટો બાંધવો જોઈએ. તે પછી તમે બંગડીઓ બદલો, કારણ કે જ્યારે આપણે બંગડીઓ ઉતારીએ છીએ, હાથ જો તમે દુપટ્ટાને લપેટી શકતા નથી તો તમે તેને રંગીન દોરાથી લપેટી શકો છો, પરંતુ તમારે ક્યારે આખો હાથ તેની સાથે વીંટાળવો ન જોઈએ. બીજી વાત, ધારો કે તમારે નવી જોડી ખરીદવી છે. તમે વિચારી રહ્યા છો કે બંગડીઓ જૂની થઈ ગઈ છે, તમારે નવી બંગડીઓ ખરીદવાની છે, તેથી મંગળવારે ન ખરીદો. જો તમારા માટે શક્ય હોય તો હવેથી શુક્રવારના દિવસે બંગડીઓ ખરીદો, તે ખૂબ જ શુભ છે, પરંતુ મંગળવારના દિવસે ક્યારે બંગડીઓ ન ખરીદો. હવે વાત કરીશું કે જો બંગડીઓ જૂની થઈ ગઈ હોય અને તૂટી ગઈ હોય તો તેનું શું કરવું જોઈએ. જો તમારી પાસે જૂની બંગડીઓ છે અને તૂટેલી પણ બંગડીઓ છે તો એને ગમે ત્યાં ફેંકશો નહીં. તે બધી બંગડીઓને એક સાથે એક દોરામાં બાંધો. પછી તમે ક્યાં ધાર્મિક સ્થળે જતા હોય અથવા કોઈ નદીએ તેને પાણીમાં ડૂબાડી દો. ધ્યાન રાખો કે એવી જગ્યા પર ના ડૂબાડો જ્યાં કોઈના પગ પર વાગે અને કોઈને તેનાથી નુકસાન પહોંચે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, તમારે લગ્ન સાથે જોડાયેલી કોઈ પણ વસ્તુ ક્યારે પણ ફેંકવી ન જોઈએ. જો તમે લગ્ન સાથે જોડાયેલી કોઈ પણ વસ્તુ અહીં ત્યાં ફેંકો છો તો તમારા લગ્ન જીવનમાં મુશ્કેલી આવી શકે છે. બીજી મહત્વપૂર્ણ વાત, જો કોઈ મહિલાનો હાથ ચોખ્ખો નથી, મહામારીના દિવસો ચાલતા હોય તેવા સમયમાં બંગડી પહેરી શકાય છે, પરંતુ તેના વાળ ધોઈને સ્નાન કરો અને શુદ્ધ થઈ જાઓ. આ બંગડીઓને પૂજા દરમિયાન ન પહેરવી જોઈએ. એના માટે તમારે આ બંગડી ઉતારીને નવી બંગડી પહેરીને પૂજા કરવી જોઈએ, કારણ કે તે બંગડીઓ અશુદ્ધ થઈ ગઈ હોય છે. પ્રિય માતાઓ અને બહેનો, આ કેટલીક બંગડીઓ સાથે જોડાયેલી મહત્વની બાબતો જે દરેક સ્ત્રી, ખાસ કરીને પરિણીત મહિલાઓએ જાણવી જોઈએ, કારણ કે આ કોઈ સામાન્ય વસ્તુ નથી. લગ્નના સંકેતોમાંથી એક છે જે આપણે પોતે દેવી ભગવતીને અર્પણ કરીએ છીએ. બહેનો અને માતાઓ, તેનાથી સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે બંગડીઓ કે જે આપણે આપણા જીવનમાં અનુસરવી જોઈએ. સૌથી મહત્વની બાબત, ઘણી વખત ઘરોમાં જોવા મળે છે કે પરિણીત મહિલાઓ એકબીજાની વસ્તુઓ એકબીજાની વચ્ચે શેર કરતી રહે છે. કોઈ મિત્ર સંબંધીએ કહ્યું કે તારી બિંદી ખૂબ જ સરસ લાગે છે, તેથી તે તરત જ તેને તેના માથા પરથી ઉતારીને તેને આપી દે છે. શેર કરવું સારી બાબત છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે લગ્ન પછી એકબીજા સાથે શેર કરવાથી બચવું જોઈએ. ખાસ કરીને આ પાંચ વસ્તુઓ જેને એકબીજા સાથે શેર કરવાથી બચવું જોઈએ. આ પાંચ વસ્તુઓ શેર કરવાનો અર્થ થાય છે કે પતિ પત્ની વચ્ચેના સંબંધો ખરાબ છે. માનવામાં આવે છે કે આ વસ્તુઓ શેર કરવી સંબંધોમાં અંતર બનાવે છે અને વિવાહિત જીવન અને સૌભાગ્યમાં ખરાબ નજર લાવે છે. તે પાંચ વસ્તુઓ છે: મંગળસૂત્ર, સિંદૂર, આંખની કાજલ, કપાળ પર ટપકા, હાથની મહેંદી અને હાથની બંગડીઓ અને પગના છડા કે ઝાંઝરી. તમારે ભૂલથી પણ ક્યારે બીજી કોઈ સ્ત્રી સાથે શેર ન કરવા જોઈએ. મિત્રો, આવી જ ધાર્મિક માહિતી જાણવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.